નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
મુંબઈમાં ગ્લોબલ એવોર્ડ ફોર એક્સેલન્સ સમારંભમાં અનેક મહાનુભાવોને સન્માનિત કરાયા. હેમરાજ શાહને ડોક્ટરેટથી સન્માનિત કરાયા. થોડા દિવસ પહેલા તેમને મુંબઈ સમાચાર ગૌરવ એવોર્ડ 2024 પણ એનાયત થયો હતો.
Global Book of Excellence England દ્વારા દેશ વિદેશના પ્રતિભાવંત ગુજરાતીઓ તેમજ અન્યોને ગ્લોબલ એવોર્ડ ફોર એક્સલન્સથી નવાજવાનો ભવ્ય સમારોહ શનિવારે સાંજે નવનીત ગુજરાતી સમાજ ભવન ખાતે ખૂબ જ ઉત્સાહભર્યા માહોલમાં યોજાયો હતો. આ એવોર્ડ્સ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા આશિત કુમાર મોદી, અભિનેતા દિલીપ જોશી, બૃહદ મુંબઈ ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ હેમરાજ શાહ વગેરેના હસ્તે એનાયત થયા હતા. કુલ 80 જેટલા એવોર્ડ્સ એનાયત થયા હતા. આરંભમાં મહેમાનોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. નવનીતના અનિલ ગાલા, સુનિલ પાલ, નાટ્ય લેખક પ્રવીણ સોલંકી, પાર્શ્વ ગાયિકા ઐશ્વર્યા મજુમદાર, ગાયક મોહિત લાલવાણી, અભિનેતા કૃણાલ બક્ષી, ટીવી અભિનેત્રી ડોલ્ફિન દુબે, ડોક્ટર નાગજી રીટા, ગાયક મનીષ ભટ્ટ, ડીવાયએસપી અશોકસિંહ ચૌહાણ, રોગાન આર્ટ કલાકાર પદ્મશ્રી અબ્દુલ ગફૂર ખત્રી, નેશનલ એવોર્ડ વિજેતા અલી મોહમ્મદ ખત્રી, અંજલિ એપ્લાયન્સીસના રાજેશ દોશી વગેરેને એવોર્ડ અપાયા હતા. 203 વર્ષ જૂના મુંબઈ સમાચારનો એવોર્ડ નિલેશ દવેના પુત્રએ સ્વીકાર્યો હતો. સાથોસાથ કચ્છના કારીગરોને એવોર્ડ અપાયા હતા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલે 4000 એપિસોડ પૂરા કર્યા એ નિમિત્તે ખાસ કેક કાપીને ખુશી વ્યક્ત કરાઈ હતી. પ્રોડ્યુસર આશિત કુમાર મોદીએ જણાવ્યું કે સિરિયલના 1200 એપિસોડ થયા ત્યારે હેમરાજભાઈ શાહે અમારું સૌ પ્રથમવાર સન્માન કર્યું હતું, એટલે આજે તેઓ જ કેક કાપીને અમારી ખુશીમાં સામેલ થશે. બૃહદ મુંબઈ ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ હેમરાજભાઈ શાહને ડોક્ટરેટની ઉપાધિથી વિભૂષિત કરાયા હતા. આશિત કુમાર મોદીના અને દિલીપ જોશીના હસ્તે સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરાયા હતા.
ગ્લોબલ બુક ઓફ એક્સેલન્સ ઇંગ્લેન્ડના પ્રેસિડેન્ટ મનીષ કુમારે સમગ્ર આયોજનનું સુકાન સંભાળ્યું હતું. હાસ્ય અભિનેતા અશોક મિશ્રાએ સંચાલન કર્યું હતું. તાજેતરમાં ડોક્ટર હેમરાજ શાહને મુંબઈ સમાચાર ગૌરવ એવોર્ડ એનાયત કરવામાં આવેલ હતો. હેમરાજભાઈ શાહની મહેચ્છા છે કે 1 જુલાઈ ગુજરાતી પત્રકારત્વ દિન તરીકે ઉજવાય. આમ બહુવિધ પ્રતિભા ધરાવતા ગુજરાતીઓના ગૌરવ સમા હેમરાજભાઈ શાહને દેશ વિદેશના અનેક એવોર્ડથી નવાજવામાં આવ્યા છે અને તેમની વિવિધ ક્ષેત્રે કરેલ સેવાની નોંધ લેવામાં આવી છે.
લોકહિતના ઘણા બધા કામ હેમરાજભાઈએ કર્યા છે. ગુજરાતી ભાષા માટે બહુ સુંદર પ્રયત્નો કર્યા છે. આપણે અહીંયા જે લિંક રોડ ઉપર ગુજરાતી ભાષા ભવન છે, એની જમીન પણ એમણે મેળવી અને હું વાંચું? ઓકે, હું વાંચું. જમીન પણ એમણે મેળવી અને ત્યાં આખું કન્સ્ટ્રક્શન, એનું ફાઇનાન્સ પણ એમણે ઓર્ગેનાઇઝ કર્યું છે. આજે આપણા સૌનું લાડીલું અને બે સૈકાઓ જેટલી અવિરત સફળ યાત્રા કરનાર અને સતત આગળ વધતું મુંબઈ સમાચાર ઈશ્વર સ્વરૂપે જાહેરમાં જ્યારે પીઠ થાબડવા આવે છે ત્યારે હૃદય ગદગદિત થઈ જાય છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.